સુરતમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ છે. તાપી નદીના કોઝવેની સપાટી 10.12 મીટર પર પહોંચી. છેલ્લા 2 દિવસથી તાપી નદી બે કાંઠે વહી રહી છે. નીચાણવાળા વિસ્તારને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી. ફ્લડ ગેટ બંધ કરતા ગતરિયા પૂરની આ સ્થિતિ છે. સુરત શહેરમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ છે. શહેરમાં પવન સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ. ઉપરવાસમાં પણ સતત વરસાદ છે. કોઝવેની સપાટી 10.12 મીટર પર પહોંચી ગઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મનીષ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. જી મનીષ, જે રીતે સુરતમાં સતત વરસાદ છે જેના કારણે કોઝવેની સપાટીમાં પણ વધારો થયો, શું વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે તાપી નદીનું જળસ્તર છે તે વધી રહ્યું છે અને હવે જે સુરતીવાસીઓને છે તે કહેવાય કે ગટરિયા પૂરની જે ચિંતા છે તે પણ સતાવી રહી છે અને સુરત શહેરમાં ગટરિયા પૂર આવવાનું શરૂ થઈ ગયું છે. ગત રોજ પણ છે તે ગટરિયા પૂર છે તે આવ્યું હતું અને આજ રોજ છે તે પણ ગટરિયા પૂર આવ્યું છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો વેડરોડ વિસ્તારમાં અત્યારે પાણી ભરાવાની સમસ્યા છે સર્જાઈ છે અને પંડોલ વિસ્તારમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. વરસાદે વિરામ લીધો છે, પરંતુ ફ્લડ ગેટ બંધ કરી દેતા જે કહેવાય કે ગટરિયા પૂર છે તે સુરત શહેરમાં ધીમે ધીમે પ્રવેશી રહ્યા છે. ગઈકાલે કાદરશાહ નાળ વિસ્તારમાં જે કહેવાય કે ગટરિયા પૂર આવ્યા હતા, ત્યારે આજ રોજ પંડોલ વિસ્તારમાં ગટરિયા પૂર આવતા જે રોડ પર પાણી ફરી વળ્યા છે, જેને લઈને લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.